નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
વિડીયો નિહાળી રહેલા તમામ મિત્રોને જય રામદેવ પીર. શ્રી રામદેવજીનું પ્રાગટ્ય. શ્રી રણછોડરાયે આપેલી ચાર વસ્તુઓની અજમલરાય તથા સતી મીણલદે પ્રેમપૂર્વક સેવા પૂજા કરવા લાગ્યા અને લાવેલા પુષ્પો પણ પારણામાં પધરાવી પૂજવા લાગ્યા. નવ માસે સતી મીનળદેએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો અને તેનું નામ વિરમદેવજી રાખવામાં આવ્યું. આખા પોકરણગઢમાં આનંદ આનંદ છવાઈ ગયો. અજમલજીનું વાંજિયામેણું પ્રભુએ ભાંગવાથી તેમના ઉછરંગનો પાર ન રહ્યો. બીજા પુષ્પના પ્રતાપે સંવત ચૌદસો એકસઠની સાલમાં ભાદરવા સુદ દસમની રાતના પાછલા પહોરે સતી મીણલદેને સ્વપ્ન આવ્યું. તેમાં મહાન તેજસ્વી પ્રકાશ જણાયો અને તેમને ભવ્ય મૂર્તિના દર્શન થયા. મીણલદે ઝબકીને જાગ્યા. આખા ઓરડામાં પ્રકાશ પથરાયેલો જોયો. તેમણે અજમલજીને પોતાના સ્વપ્નમાં જોયેલા પ્રકાશની વાત કરી. અજમલજીને શ્રી રણછોડરાયે આપેલું વચન યાદ આવી ગયું. સમય આવી ગયો. પરોળીએ મીણલદે ગૌશાળામાં ગયા. ગાયો દોવરાવી, દૂધની દેગડીઓ ભરી લાવીને ચૂલે મૂકી અને ફરીવાર ગાયોને વાછરું ધવરાવી અને ચાર નિરણ કરવામાં ગૂંથાઈ ગયા. ભાદરવા સુદ અગિયારસને ગુરુવારના પ્રાતઃકાળે શ્રી દ્વારિકાધીશ અજમલજીને આંગણે પધાર્યા અને પારણામાં વિરમદેવજી સૂતા છે. દેગડીમાં દૂધ ગરમ થઈને ઉકળીને ઉભરાવા જાય છે ત્યાં તો પારણામાં પોઢેલા પ્રભુજીએ હાથ લંબાવીને દૂધની દેગડીને નીચે ઉતારી લીધી. મીણલદેને ચૂલા પરની દેગડી ઓચિંતી યાદ આવી. દૂધ ઉભરાઈ જશે તો બધું જ જશે એમ ધારીને તેઓ દોડી આવ્યા, પણ ત્યાં તો દૂધની દેગડી નીચે ઉતારેલી જોઈ. વળી પારણામાં વિરમદેવજીની સાથે બીજા બાળકને પોઢેલો જોઈ તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. ધરતી પર જુએ છે તો મીણલદે ઓસરીના ઓરડામાં જ્યાં જુએ ત્યાં કંકુના પગલાં પગલાં દેખાય છે. એટલામાં અજમલજી ત્યાં આવ્યા. કંકુના પગલાં અને પારણામાં બીજા તેજસ્વી બાળકને ખડખડાટ હસતું જોઈને તેઓ બોલ્યા, વાહ મારા નાથ, વચન પાડ્યા મારા બાપ. રાજાનું હૈયું આનંદથી નાચી ઉઠ્યું. દાસ દાસીઓમાં આશ્ચર્ય ફેલાયું અને તેજના અંબાર સરખા બાળકને જોતા અનહદ આનંદ છવાઈ ગયો. જોત જોતામાં આખા ગામમાં વાત પ્રસરી ગઈ. નર નારીઓના ટોળે ટોળા હાથમાં શ્રીફળ અને કંકુ લઈને બાળકને વધાવવા આવવા લાગ્યા. ઢોલ, ત્રાસા, નોબત, શરણાઈઓ વાગવા લાગી અને પોકરણગઢમાં ઘેર ઘેર, ઠેર ઠેર, ચોરે ચૌટે શંખ ઝાલરના નાદ ગાજવા લાગ્યા. ભજન કીર્તન થવા લાગ્યા. પોકરણગઢમાં આનંદ આનંદ છવાઈ ગયો. અજમલજીએ સાધુ અને બ્રાહ્મણોને ભરપૂર દાન દક્ષિણા આપીને સંતોષ આપ્યો અને આશીર્વાદ મેળવ્યા. પોકરણગઢની પ્રજાને અજમલજીએ રમાડી જમાડીને ઉત્સવ ઉજવ્યો. કુંવરનું નામ રામદેવજી રાખવામાં આવ્યું. લીલુડો ઘોડલો.
શ્રી રામદેવજીની ઉંમર ત્રણ વર્ષની થઈ. માતા મીણલદે રંગમહેલના ઝરૂખામાં બેઠા બેઠા રામદેવજીને રમાડે છે. દાસી બાજુમાં દૂધ લઈને ઊભી છે. એવા સમયમાં એક ઘોડે સવાર ઝરૂખા નીચેથી જતો જોઈને રામદેવજીએ હઠ લીધી કે મને એવા ઘોડા પર બેસાડો તો જ દૂધ પીશ. મીણલદે ઘણી રીતે સમજાવ્યા પણ કોઈ રીતે માને જ નહીં. મીણલદે ગામમાંથી દરજીને બોલાવીને લીલું કપડું આપતા કહ્યું, કુંવર માટે ઘોડો હમણાં ને હમણાં તૈયાર કરી લાવો. દરજી રામદેવજી બેસી શકે એવડો કપડાનો ઘોડો બનાવી લાવ્યો. ઘોડો જોઈને રામદેવજી આનંદમાં આવી જઈ ઘોડા પર સવાર થયા. સવાર થતાની સાથે જ તે કપડાનો ઘોડો સજીવન બની થનગન થનગન નાચવા લાગ્યો અને જોત જોતામાં આકાશ તરફ ઉડ્યો. રામદેવજીને લઈને ઘોડો આકાશ તરફ ઉડવા લાગ્યો. ઘોડાને જતો જોઈને મીણલદે હવે ગભરાયા. કુંવરને ઘોડો ક્યાં લઈ જશે, ક્યારે આવશે એવી વિસામણમાં પડ્યા. દાસ દાસીઓ પણ આ ચમત્કાર જોઈને ગભરાઈ ગયા. અજમલજીને ખબર પડતા એ પણ આકુળ વ્યાકુળ થયા. તેમણે દરજીને બોલાવ્યો અને પૂછ્યું, તે ઘોડામાં એવી શી કરામત કરી છે કે ઘોડો કુંવરને લઈને ઉડ્યો? દરજી આ વાત સાંભળીને અવાચક બની ગયો અને ગભરાટમાં થરથર ધ્રુજવા લાગ્યો. અજમલજીએ માણસોને હુકમ કર્યો કે આ દરજીને અંધારી કોટડીમાં પૂરી દો. જ્યારે કુંવરને લઈને ઘોડો પાછો આવે ત્યારે તેને છોડજો. માણસોએ દરજીને પકડીને અંધારી કોટડીમાં પૂરી દીધો. દરજી ખૂબ રોવા લાગ્યો. રામદેવજીનું સ્મરણ કરતા પુકાર કરવા લાગ્યો કે હે રામા કુંવર, મારા બાપ, તમારા અવતારનો ચમત્કાર બતાવ્યો હતો એ મેં નજરે જોયો છે. મારા બાપા, મને દુઃખના દરિયામાં નાખ્યો. મેં તો મોટી આશા રાખી હતી કે કુંવર માટે સારો ઘોડો બનાવીશ તો મને શિરપાવો મળશે, પણ આવું જ ફળ મળ્યું બાપજી, મને જ મુસીબતમાં નાખ્યો. આવી રીતે બિચારો દરજી કલ્પાંત કરવા લાગ્યો. એક દાસી માતા મીણલદે પાસે દોડતી આવીને કહેવા લાગી, માતા, રામા કુંવર તો દરબારગઢના ચોકમાં ઘોડા સાથે રમે છે. મીણલદે આ વાત સાંભળી અને દોડતા ચોકમાં ગયા અને કુંવરને તેડી લીધા. દરજીને કોટડીમાંથી બહાર કાઢ્યો. દરજી રામદેવજી પાસે આવ્યો અને કુંવરને કહેવા લાગ્યો, બાપજી, મારા માથે જ આવું સંકટ નાખ્યું. રામદેવજીએ કહ્યું, તે ઘોડો બનાવ્યો એમાં જૂના ગાભા ભર્યા છે, તેનું ફળ તને મળ્યું. હવેથી જે કોઈ અપવિત્ર કપડાનો જૂના ચીથરા ભરીને ઘોડો બનાવશે તે દુઃખી થશે. તારો બનાવેલો ઘોડો મને પ્રિય છે અને તે લીલા રંગનો હોવાથી તે લીલુડા ઘોડા તરીકે ઓળખાશે અને લોકોમાં એ પૂજનીય ગણાશે. દરજીએ પોતાની ભૂલ માની લીધી અને માફી માગી. મીણલદેએ દરજીને શિરપાવ આપીને રાજી કર્યો. લાખા વણઝારાને શિક્ષા. માળવાનો લાખો વણઝારો સાકરની પોઠો ભરીને વેચવા નીકળેલો. તે ફરતો ફરતો પોકણગઢના સીમાડે આવી પહોંચ્યો. ત્યાં શ્રી રામદેવજી ગામના બાળકો સાથે ગેડી દડે રમતા હતા. એમણે વણઝારાને જોયો અને પાસે જઈને પૂછ્યું, આ પોઠોમાં શું ભર્યું છે?
લાખા વણઝારાએ વિચાર્યું કે આ બાળકને ખરી વાત કહીશ અને વાત કદાચ ગામના દરબાર સુધી પહોંચી જશે તો દાણ ભરવું પડશે. આમ વિચારી વણઝારાએ શ્રી રામદેવજીને કહ્યું, આ પોઠોમાં તો સાંભરનું ખારું મીઠું ભરેલું છે. ભલે મીઠું જ હશે. એટલું કહીને રામદેવજી અને બાળકો ગેડી દડે રમવા લાગ્યા. બાળકે વાત સાચી માની એમ સમજી લાખો હસતો હસતો ચાલતો થયો. આગળ જતાં એક ગામના પદરમાં વૃક્ષની શીતળ છાયા જોઈને લાખાએ વિશ્રામ લેવા ત્યાં પડાવ નાખ્યો. તેને વિચાર આવ્યો કે રસોઈ બનાવીને જમી અને પછી ગામમાં જઈને સાકર મિશ્રીનું વેચાણ કરું. લાખાએ રસોઈ તૈયાર કરી પોઠોમાંથી મિશ્રી લઈ ચૂરમું બનાવ્યું અને તેમાં નાખી. પરંતુ તે જ્યાં ખાવા જાય છે ત્યાં તો ચૂરમું ખારું ઉસ. લાખો વિચારમાં પડ્યો અને પોઠો તપાસવા લાગ્યો, પણ આ શું? તમામ પોઠોમાં સાકરને બદલે મીઠું. બિચારા લાખાને મૂર્છા આવી ગઈ. થોડી વારમાં તે બેઠો થયો. તેને આફડો ફાફડો જોઈ એક વટે માર્ગુએ પૂછ્યું, ભાઈ, શું ખોવાયું છે? કેમ આમ ફાફા મારો છો? લાખાએ પોતાની બનેલી બધી વાત કહી. તેની વાત સાંભળી વટે માર્ગુએ કહ્યું, ભાઈ, હું પણ ત્યાં થઈને જ આવું છું. પોકળગઢના પાદરમાં જે બાળકો ગેડી દરે રમતા હતા તેમાં રામદેવજી પણ હતા. તમે એમને ઓળખતા નથી, પણ એ તો બહુ ચમત્કારી છે. તમે એમની પાસે જૂઠું બોલ્યા એનું જ ફળ તમને મળ્યું છે. આટલું સાંભળતા જ લાખો પોકણગઢ તરફ દોડ્યો અને જ્યાં રામદેવજી ઊભા હતા ત્યાં દોડતો આવીને તેમને પગે પડ્યો અને કરગરીને બોલ્યો, મહારાજ, મને માફ કરો. દાણ દેવાની બીકે અને આપને બાળક જાણીને હું જૂઠું બોલ્યો હતો. દયાળુ, મારો અપરાધ ક્ષમા કરો, ક્ષમા કરો. રામદેવજીએ કહ્યું, લાખા, તારી ભાવનાનું ફળ તને મળ્યું છે. એ ફળ તારે ભોગવીએ જ છૂટકો. ફરી રામદેવજીના પગમાં પડીને લાખો આજીજી કરવા લાગ્યો અને કહેવા લાગ્યો, મહારાજ, મેં આપને ન ઓળખ્યા, મને ક્ષમા કરો. મારા બાલ બચ્ચા ભૂખે મરશે અને ગામના લોકોને હું શું મોઢું બતાવીશ? હવેથી હું આખી જિંદગીમાં જૂઠું નહીં બોલું. મારો માલ હતો એવો કરી આપો. માલના જે નાણાં ઉપજશે તેની અડધી રકમ હું સાધુ સંતોમાં વાપરીશ. લાખો હાથ જોડીને ત્યાંથી ચાલી નીકળ્યો અને ઉતારે જઈને પોઠો તપાસી. પોઠો ખરેખર સાકરથી ભરેલી હતી. તેના આશ્ચર્યનો પાર ન રહ્યો. રામદેવજીનો આ ચમત્કાર જોઈ લાખાનું હૃદય નમી પડ્યું. હવે તેણે ક્યારેય જૂઠું ન બોલવાની પ્રતિજ્ઞા લઈ ગામમાં માલ વેચવા ગયો. લાખાને માલના સવાયા પૈસા ઉપજ્યા. તે લઈને રામદેવજીના ગુણગાન ગાતો ગાતો તે પોતાના ગામ ગયો. ઉપજેલા નાણાંની અડધી રકમ સાધુ સંતોમાં વાપરી જ્ઞાતિ ભોજન કરાવી સમગ્ર બીના કહી. તેથી દરેકે રામદેવજીની ભક્તિ કરવાનું અને તેમના અનુયાયી તરીકે રામદેવજીના ચિહ્નવાળું ચાંદીનું ચગદું ગળે પહેરવાનું નક્કી કર્યું. હાલ પણ તેઓ તે પ્રમાણે વર્તે છે.
ભયંકર રાક્ષસ ભેરવો. આજે રામદેવ પીરની વર્ષગાંઠ હતી, એટલે ઉત્સવમાં ભાગ લેવા અજમલજીએ પોતાના સગા સંબંધીઓને તેડાવીને સભા ભરી હતી. સભામાં મેવા મીઠાઈ વહેંચાઈ રહ્યા હતા. એટલામાં ત્યાં વનવીર નામનો ભાટ આવીને રાયને બિરદાવતા બોલ્યો, બાર બાર ગૌની ધરતીમાં ભેરવો રાક્ષસ માણસોનું ભક્ષણ કરી જાય છે. તેમાંય લોહગઢના નાના છબાલા શાખાના રાજપૂતોને જ્યાં જુએ છે ત્યાંથી પકડી પકડીને ખાઈ જાય છે. એના અત્યાચારથી પ્રજા ત્રાસી ગઈ છે. શું આજની આટલી મોટી સભામાં એવો કોઈ મર્દ નથી કે જે ભેરવા રાક્ષસને હણી બાર બાર ગામની ઉજ્જડ ભોમને ફરી વસાવે? કવિરાજ, તમારું કહેવું ખરું છે, પણ એ રાક્ષસ કે જેવો તેવો નથી અને નાનક છબાલા લોહગઢના રજપૂતોએ એને અન્યાય કર્યો છે, એથી એ રાક્ષસ રૂપે પ્રગટ્યો છે. એના ત્રાસની મને ખબર છે, પણ પોકરણગઢની હદમાં એનો રંજાડ નથી. વળી કવિરાજ, જે ઉગે છે તે હાથમે જ છે, એમ ભૈરવનો અંત નક્કી આવશે જ. કવિરાજ, એ ભૈરવો રાક્ષસ કેવો છે? રામદેવજીએ પૂછ્યું. ભેરવાને નજરે જોનાર પાછો આવે ત્યારે ખબર પડે કે એ કેવો છે, કવિએ ઉત્તર આપ્યો. અજમલજીએ વાત ટૂંકી કરવા કહ્યું, કોક દિવસ એનો પણ અંત આવશે કવિરાજ, ફિકર કરશો નહીં. આમ કહી કવિને ભેટ સોગાદ આપીને વિદાય કર્યા. રામદેવજીએ અને વિરમદેવજીએ આ વાત માતા મીણલદેને કહી. મીણલદેને થયું આ વાત ન થઈ હોત તો સારું હતું. તેઓ જાણતા હતા કે રામદેવજી સાહસિક છે, એટલે ભેરવાની ભૂમિમાં જાય તો ઉપાધિ થાય. એટલે તેઓ વાતને ઉડાવતા બોલ્યા, આપણે શી ચિંતા? ભેરવો એવી ભૂમિમાં રહે છે કે જ્યાં કોઈ જતું નથી અને ભૂમિમાં જવાનું કારણ પણ નથી. આ કવિઓનો કાંઈક ને કાંઈક તુક્કા લાવી મૂકવાનો સ્વભાવ હોય છે. સભામાં સાંભળેલા વનવીરના પાણીદાર શબ્દો હજી પણ રામદેવજીના કાનમાં ગુંજતા હતા. તેમને રાત્રે ઊંઘ પણ ન આવી. સવારમાં નિત્ય નિયમ મુજબ ગોવાળના છોકરાઓ રામદેવજીને બોલાવવા આવ્યા. તેથી ગૌશાળામાંથી ગાયો છોડી રામદેવજી છોકરાઓ સાથે ગાયો ચરાવવા ગયા. ગાયો હરિયાળી ભૂમિમાં ચરવા લાગી. બાળકોએ ગેડી દડાની રમત રમવા માંડી. સામ સામી ભેરુબંધની ટુકડીઓ બંધાઈ. હાર જીતનો દાવ રમતા રમતા સંધ્યાકાળ થવા આવ્યો. એટલામાં રામદેવજીએ દડાને એવા જોરથી ગેડી ફટકારી કે દડો ખૂબ દૂર નીકળી ગયો. રામદેવજીએ બાળકોને કહ્યું, હું દડો લઈ આવું છું, તમે બધા ગાયો લઈને ઘેર જાઓ. દડો લઈને હમણાં જ હું ઘેર આવું છું. રામદેવજી દડો લેવા ગયા. દડો ભેરવા રાક્ષસની ભૂમિમાં પડ્યો હતો. રામદેવજી દોડતા દોડતા ત્યાં ગયા તો પર્ણકુટીમાં બાબા બાળનાથ ધખતી ધૂણીએ તાપતા બેઠા હતા. રામદેવજીએ તેમને નમન કરીને પૂછ્યું, મહારાજ, અહીં મારો દડો આવ્યો છે?
અરે, તું કોણ છે? અહીં શી રીતે આવ્યો બાળક? જા, જલ્દી નાસી જા, ભાગ. આ તો ભેરવા રાક્ષસની ભયંકર ભૂમિ છે. હમણાં ભેરવો આવશે તો તને મારીને ખાઈ જશે. બાળનાથે કહ્યું. મહારાજ, રાત પડી ગઈ છે, વરસાદ વરસવા લાગ્યો છે, વીજળી ચમકી રહી છે. હવે અત્યારે મને માર્ગ નહીં જડે, હું ક્યાં જાઉં? રામદેવે વિનયપૂર્વક કહ્યું. તું જે રસ્તેથી આવ્યો છે તે રસ્તે ચાલ્યો જા, જલ્દી જા, આ ભૂમિમાંથી નીકળી જા બાળક, લે આ તારો દડો. બાળનાથે કહ્યું. ના મહારાજ, મારા પર કૃપા કરો, સવાર સુધી મને રહેવા દો, મને ભેરવાની બીક લાગે છે. રામદેવજી જાણે ડરતા હોય એવો દેખાવ કરીને બોલ્યા. ત્યાં તો ખાવ ખાવ કરતો ભેરવો રાક્ષસ આવતો હતો. તેનો અવાજ બાબા બાળનાથને સંભળાયો. તેમણે તુરત જ બેઠા થઈ રામદેવજીને ખૂણામાં છુપાવી દીધા અને પોતાની કંતાનની ગોદડી તેમને ઓઢાડી દીધી. થોડી વારમાં ભેરવો રાક્ષસ આવ્યો અને બોલ્યો, ગુરુદેવ, અહીં કોઈ માનવીની ગંધ આવે છે. કોઈ માનવી હોય તો મને બતાવો. ભેરવા, તને ભ્રમ થયો છે. અહીં કોઈ માનવી આવી શકે જ નહીં. તારા ભયથી બાર બાર ગામમાં કોઈ માનવી ફરકતું નથી, તો અહીં ક્યાંથી આવે? માનવીમાં તો હું છું. બહુ ભૂખ્યો હોય તો મારો ભક્ષ્ય કર. ભેરવાને સંતોષ ન થયો. તે પર્ણકુટીમાં તપાસ કરવા લાગ્યો. રામદેવજીએ ઓઢેલી ગોદડી ધ્રુજતી હતી, ઊંચી નીચી થતી હતી. ભેરવો તે જોઈ ગયો અને ગોદડી ખેંચી ગર્જના કરતા બોલ્યો, મૂરખ, ઉઠ. આમ સંતાએ તું ક્યાં બચવાનો હતો? પરંતુ ગોદડી જેમ ખેંચે છે તેમ લાંબી ને લાંબી વધતી જાય છે. બાવો બાળનાથ પણ આશ્ચર્ય પામ્યો. ભેરવો ગોદડી ખેંચી ખેંચીને થાક્યો, પણ ગોદડીનો પાર ન આવ્યો. એટલામાં એક હાથમાં ગદા અને બીજા હાથમાં ગેડીઓ લઈ રામદેવજી છલાંગ મારી ઊભા થયા. ભેરવો ગભરાયો. અચાનક ગોદડીમાંથી એક યોદ્ધો નીકળ્યો. હવે શું કરવું એની ખબર ન પડી. એટલામાં તો રામદેવજીએ એક જ ગેડિયાથી ભેરવાને જમીન પર પછાડી દીધો. પરંતુ ભેરવો તરત જ ઊભો થઈને ભાગ્યો. રામદેવજી પણ તેની પાછળ દોડ્યા અને પડકાર કર્યો, ઊભો રહે નરાધમ, ઘણા માનવીઓને તે વગર અપરાધે માર્યા છે, હવે તો તને જીવતો નહીં છોડું. એમ કહી રામદેવજીએ ફરી ગેડીનો ઘા કર્યો. ગેડી ભેરવાના પગમાં વાગવાથી ભેરવો ફરીથી જમીન પર પછડાયો. રામદેવજી છલાંગ મારી તેની છાતી પર ચડી બેઠા અને ગળું દબાવ્યું. ભેરવાનો શ્વાસ મૂંઝાયો. તે દબાતા સ્વરે બોલ્યો, મહારાજ, તમે માનવ નથી પણ દેવ છો. મારા ગુરુ બાળનાથનું મને વચન હતું કે જે મારો શિષ્ય થશે તે તને મારશે, એટલે હું કોઈને એમની પાસે આવવા દેતો જ નહીં. શું એમનું વચન જૂઠું પડ્યું? ના, બાબા બાળનાથ મારા ગુરુ છે. મને શિષ્ય માની કંતાનની ગોદડી ઓઢાડી હતી અને એમણે ગોદડી ઓઢાડતી વખતે મારા માથે હાથ પણ મૂક્યો હતો, એટલે તે મારા ગુરુ થઈ ચૂક્યા છે. હવે એ વચનના પ્રતાપે જ આજે તારો અંત આવશે. નાથ સંપ્રદાયના સિદ્ધોના વચન ખાલી જતા નથી.
મહારાજ, તો તો આપણે ગુરુભાઈ થયા. શું ભાઈ ભાઈને હણશે? મને બચાવો, મને મારશો નહીં. ભૈરવ, તું જીવતો રહે તો ઉપદ્રવ કરે ને? તને તો હવે સ્વધામ જ પહોંચાડીશ. દેવ, આપણે ગુરુભાઈ છીએ. મારા પર દયા કરીને મને છોડો. તમે કહેશો એમ હું કરીશ. સ્વધામ જવા પણ હું ખુશ છું. ભૈરવ કરગરતો બોલ્યો. રામદેવજીએ કહ્યું, સ્વધામ એટલે પરલોક. ના પ્રભુ, સ્વધામ એટલે મારું રહેઠાણ. તે પોકણગઢ સામેના પહાડમાં છે. મને ત્યાં જવા દો, ભૈરવે કહ્યું. રામદેવજી સાથે ભૈરવો પહાડમાં આવ્યો. રામદેવજીએ પહાડની ગુફામાં ભૈરવાને પૂરી દઈ તેના મુખ આગળ મોટી શિલા મૂકી દીધી. મહારાજ, હું તમારો ગુરુભાઈ છું. એક વખતના ભોજનનું તો કરી આપો. ભૈરવાએ ગુફામાંથી અવાજ કર્યો. રામદેવજીએ કહ્યું, હું તને એક વખતનું ભોજન જરૂર પહોંચાડીશ. જ્યાં મારું નામ લેવાતું હશે ત્યાંની તને પ્રસાદી મળી રહેશે. મહા અને ભાદરવા મહિનામાં મારા નામના મેળા ભરાશે. તેમાં દસમ અને અગિયારસ એમ બે દિવસ મને પ્રસાદ ધરાવાશે. તેમાં દસમને રોજ જે પ્રસાદ ધરાવાશે તે મારો ને અગિયારસનો પ્રસાદ આવશે તે ભૈરવ ગુફાના નામે તને મળશે. આ મારું વચન છે. રામદેવજીએ ભૈરવાને ગુફામાં ભંડારીને બાળનાથ પાસે આવી બધી વાત કહી. રામદેવજીએ પ્રજાને ભૈરવાના ત્રાસમાંથી મુક્ત કરી એ જાણીને ગુરુ બાળનાથને આનંદ થયો. ગુરુ બાળનાથને ઉલટવાવનો પરચો. ગુરુ બાળનાથને રામદેવની પરીક્ષા કરવાનું મન થયું. તેમણે રામદેવજીને પૂછ્યું, બાળક, તે મને ગુરુ કેવી રીતે માની લીધો? તારા માતા પિતા કોણ છે? ક્યાં રહે છે? તારું નામ શું? ગુરુદેવ, જ્યારે આપે જર્જર એવી કંતાનની ગોદડી મને ઓઢાડી એ વખતે મારા માથે હાથ મૂક્યો હતો, ત્યારથી મેં આપને ગુરુ માન્યા છે. આપનું ભેરવાને વચન હતું કે તારા સિવાય મારો બીજો શિષ્ય થશે તે તને પહોંચશે. આ વરદાનથી ભેરવો શક્તિવાન થયો હતો. આપે મને શિષ્ય બનાવ્યો એટલે હું ભેરવાને મહાત કરી શક્યો. મારું નામ રામદેવ, મારા પિતાનું નામ અજમલ રાય, મારા માતાનું નામ મીણલદે અને મારા મોટા ભાઈનું નામ વિરમદેવજી છે. પોકણગઢમાં મારી રાજધાની છે. રામદેવજીએ જવાબ આપ્યો. બાળનાથે રામદેવજીની કસોટી કરવા માટે કહ્યું, લે આ કમંડળ, અહીંથી થોડે દૂર વાવ છે, ત્યાંથી પાણી લઈ આવ. રામદેવજી કમંડળ લઈને વાવમાં પાણી લેવા માટે ગયા, પણ બાળનાથે મંત્રબળથી વાવનું પાણી પાતાળમાં ઉતારી દીધું. રામદેવજીએ વાવમાં નજર કરી તો પાણી પાતાળમાં પહોંચેલું જોયું.
રામદેવજી સમજી ગયા અને હે વાવ માતા, પાણી આપો એમ કહી વાવમાં ઉતર્યા. ત્યાં તો પાતાળમાંથી પાણી ઉલટી આવ્યું અને વાવ ઉભરાઈ ગઈ. રામદેવજીએ કમંડળ ભરી જઈ બાવા બાળનાથ પાસે મૂક્યું. બાળનાથ આશ્ચર્ય પામ્યા અને વાવનું નામ ઉલટ વાવ રાખ્યું. બાળનાથે રામદેવજીને માથે હાથ મૂકી કાન ફૂંકી ગુરુમંત્ર આપતા કહ્યું, રામદેવજી, ગુરુ ગોરખનાથની કૃપાથી હું તમને આજ્ઞા આપું છું કે હવે તમે ઉજ્જડ ભોમમાં એક ગામ વસાવો અને અહીં રાજધાની સ્થાપો. આ ભૂમિ નિર્જન બની છે, અહીં કોઈ માનવી ફરકતું પણ નથી. એ ભેરવાની ભયંકરતાનું જ પરિણામ હતું. તમે મારી અનેક ઉપાધિઓ કાપીને મને ઉપાધિ મુક્ત કર્યો છે. ગુરુદેવ, મને આશીર્વાદ આપો. હું મારા પિતાને સમજાવી અહીં ગામ વસાવીશ. રામદેવજી, મને ઋણમુક્ત કર્યો એટલે એ ગામનું નામ ઋણીચા રાખવું એવી મારી ઈચ્છા છે. બાળનાથે પોતાની ઈચ્છા વ્યક્ત કરી. રામદેવજી પોકણગઢમાં આવ્યા. રાજા પ્રજા સૌ ભેરવાના ભયમાંથી મુક્ત થયા. રામદેવજીએ ભેરવાને ગુફામાં ભંડાર્યો. એ વાત સાંભળવાથી વીસ વીસ ગામના માણસો ભયમુક્ત થયા અને રામદેવજીના ગુણગાન ગાવા લાગ્યા. અજમલરાયે એ ઉજ્જડ ભોમમાં ગામ વસાવવાનું કામ શરૂ કર્યું અને આજુબાજુના લોકોના વસવાટથી થોડા સમયમાં ઋણીચા ગામ આબાદ બન્યું.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.